નમસ્કાર, GUJARAT 7 NEWSમાં આપનું સ્વાગત છે. લીમડી ગામમાં હિન્દુ સમાજ દ્વારા શ્રાવણ મહિનાને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. લીમડી ગ્રામ પંચાયત, લીમડી પોલીસ સ્ટેશન ખાતે શ્રાવણ માસને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. લીમડી ગામમાં ગેરકાયદેસર ઘણી જગ્યાએ કતલખાના ચાલી રહ્યા છે અને જાહેરમાં નોનવેજની દુકાનો, લારીઓ, બિરયાની, ઈંડા વેચવાનું ચાલુ રહ્યું છે, ત્યારે હિન્દુ સમાજની લાગણી દુભાઈ રહી છે. વારંવાર ફરિયાદ કરવા છતાં આ ગેરકાયદેસર ચાલતા કતલખાના અને નોનવેજની દુકાનો, હોટેલો બંધ કરવામાં નથી આવતી. આજે હિન્દુ સમાજ લીમડી દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે શ્રાવણ માસ ચાલુ થયા પહેલાં જો બંધ કરવામાં નહીં આવે તો કંઈ થાય પછીની જવાબદારી પ્રશાસનની રહેશે. Bureau chief Pravin Kalal, Dahod, GUJARAT 7 NEWS.
આવતા મહિનામાં શ્રાવણ મહિનો ચાલુ થઈ છે અને દશામાના વ્રતો ચાલે છે. જે ગામમાં આજુબાજુ રસ્તાઓમાં કતલખાના ચાલે છે એ બંધ કરવામાં આવશે અને અમે માંગણી કરીએ છીએ કે ખરેખર આ કાયદેસર નથી, જેના કોઈ હોદ્દા નથી, એના જોડે કોઈ લખાણ નથી અને આ ખોટે કોને બધા એકબીજાને માર્ગ વારે પાછળથી કતલખાના ચાલુ કરી દીધા છે અને હરેક જગ્યા પર, હરેક ગામડાઓમાં છે, આમ આજુબાજુની લીંબડીના વિસ્તારમાં છે, એ બધા બંધ કરવામાં આવે એવી અમે માંગણી કરીએ છીએ અને પોલીસ સ્ટેશને, ગ્રામ પંચાયતે આવેદનપત્ર અમે આપ્યું છે.
તમારું નામ?
પારગી મકનભાઈ માનાભાઈ રૂપાખેડા.
જી.
જય શ્રી રામ. જય શ્રી રામ. જે આવતા સમયની અંદર જે શ્રાવણ માસ આવે છે અને શ્રાવણ માસની અંદર જે લીંબડીની અંદર જે મટન વેચાઈ રહ્યા છે, રોડ ઉપર પણ જે કંઈ મટન વેચાઈ રહ્યા છે, કતલખાના છે, તો એ બંધ, સદંતર બંધ થવા જોઈએ. મને ગામડામાં જે ચાલે છે એ પણ બંધ થવા જોઈએ. એના માટે અમે લીંબડી પંચાયતની અંદર પણ આવેદનપત્ર આપ્યું છે અને અત્યારે જે લીંબડી પોલીસ સ્ટેશન સાહેબને પણ આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, કેમ કે શ્રાવણ જે પવિત્ર માસની અંદર જે માંસ મટ્ટીથી લઈ અને જે ઈંડા છે, આમલેટ છે, એ ના વેચાવવું જોઈએ અને સદંતર બંધ થવું જોઈએ. ભારત માતા કી
જી.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
કે ધર્મના પરિવર્તન માટે અમે આજે આયોજન પત્ર પોલીસ સ્ટેશને આપવા માટે આવ્યા છીએ. ખરેખર અમારો પવિત્ર મહિનો શ્રાવણ, શ્રાવણની અંદર ગમે ત્યાં માંસ વેચાય છે, માછલી વેચાય છે, પીપળા કપાય છે, બોકડા કપાય છે. એ દુકાનદારો ખરેખર કાયદેસર નથી અને આજે પવિત્ર ધામમાં, ગામોમાં બી ખોટા કામો થાય છે. હું દલસિંહગીરી મહારાજ, ગામ ટાડાગોળા, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ, આજે પરિપત્ર આપવા માટે આવ્યો છે. ધર્મનો કાર્ય કરતો છે અને ધર્મને સાચા માર્ગે લઈ જવા માટે આ પવિત્ર મહિનાની અંદર ખરેખર લીંબડીમાં અને ગામોમાં કોઈ જગ્યા પણ આ હત્યા થવી જોઈએ નહીં. એના માટે અમે સરકાર સહીને સહયોગ પત્ર આપ્યો છે. બોલીએ ભારત માતા કી
કોને કોને આવેદનપત્ર આપવામાં આવ્યું?
ગ્રામ પંચાયત અને પોલીસ સ્ટેશન.